Hello students, F Y BCom Accountancyમાં આપણે ભાડે ખરીદ પદ્ધતિથી વેચાણના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છે. તો આ વિડીયોમાં આપણે ભાડે ખરીદ પદ્ધતિથી વેચાણના હિસાબો કરતી વખતે ખરીદનાર અને વેચનાર એમ બંને પક્ષકારોના ચોપડે શું આમનોંધ થશે એ શીખવા જઈ રહ્યા છે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર ખરીદનારના ચોપડે આમનોંધ અને વેચનારના ચોપડે આમનોંધ. તો વારાફરતી આપણે બંને લેતા જઈએ. સૌપ્રથમ ખરીદનારના ચોપડે આમનોંધ જુઓ, જ્યારે કરાર કરવામાં આવે ત્યારે, એટલે કે ભાડાપટ્ટેથી મિલકત લેનાર અને બીજું ભાડેથી આપનાર, આ બંને વચ્ચે જ્યારે કરાર કરવામાં આવે તો એ સમયે ખરીદનારના ચોપડે કોઈ આમનોંધ થશે નહીં. પણ જે વેચનાર છે, એટલે કે મિલકત જે વ્યક્તિ ભાડે આપે છે એના ચોપડામાં એ આમનોંધ લખશે, ખરીદનાર ખાતે ઉધાર તે વેચાણ ખાતે, રોકડ કિંમતથી આ વ્યવહારની એન્ટ્રી કરવામાં આવશે. ખરીદનાર ખાતે ઉધાર થાય, કેમ? કારણ કે ખરીદનાર મિલકત લેનાર છે અને એકાઉન્ટનો નિયમ છે લેનાર ખાતે ઉધાર, એટલે ખરીદનાર ખાતે ઉધાર અને વેચાણ ખાતે પૂરી રકમથી એટલે કે રોકડ કિંમતથી જે તે મિલકતનું ખાતું જમા કરવામાં આવે છે, બરાબર? તો આ રીતે વેચનારના ચોપડે આમનોંધ થશે. ત્યારબાદ નંબર બે, કરાર વખતે રકમ ચૂકવવામાં આવે ત્યારે, એટલે કે જે દિવસે મિલકત ખરીદવામાં આવે તો એ દિવસે જે ખરીદનાર છે એ તાત્કાલિક ચૂકવણીના ભાગરૂપે અમુક રકમ વેચનારને ચૂકવે છે, જેને ડાઉન પેમેન્ટ કહેવામાં આવે, ગુજરાતીમાં તાત્કાલિક ચૂકવણી, બરાબર? તો એ સમયે ખરીદનાર શું આમનોંધ કરશે? મિલકત ખાતે ઉધાર તે બેંક ખાતે, કારણ કે ખરીદનારના ધંધામાં મિલકત આવે છે એટલે જે મિલકત આવે મિલકતનું ખાતું ઉધાર કરશે. દાખલા તરીકે યંત્ર હોય તો યંત્ર ખાતે ઉધાર, વાહન હોય તો વાહન ખાતે ઉધાર, મશીન હોય મશીન ખાતે ઉધાર, ટીવી હોય તો ટીવી ખાતે ઉધાર, એ રીતે. એટલે કે જે તે મિલકત ખાતે ઉધાર અને બેંક ખાતું જમા કરશે ફક્ત ચૂકવેલી રકમથી, બરાબર? તો આ રીતે ખરીદનારના ચોપડે આમનોંધ થશે. જ્યારે વેચનારના ચોપડે તો વેચનારને રકમ મળે છે, બરાબર? નાણાં આવે એટલે બેંક ખાતે ઉધાર કરશે અને નાણાં આપનાર કોણ છે? ખરીદનાર, તો ખરીદનારનું ખાતું જમા કરશે. તો આ રીતે વેચનારના ચોપડામાં આમનોંધ થશે. ત્યારબાદ ત્રીજો મુદ્દો, જ્યારે હપ્તો ચૂકવવાનો થાય એટલે કે હપ્તો ડ્યુ થાય ત્યારે, હપ્તો ચૂકવાયો નથી હજુ, ખાલી ચૂકવવાનો થયો, તો એ સમયે ખરીદનારના ચોપડામાં શું આમનોંધ થશે? તો જુઓ, મિલકત ખાતે ઉધાર, વ્યાજ ખાતે ઉધાર તે વેચનાર ખાતે, બરાબર? મિલકત ખાતે ઉધારમાં ફક્ત મિલકતની રોકડ કિંમત પેટે જે રકમ ચૂકવવાની હોય એની જ નોંધ થશે. વ્યાજ ખાતામાં વ્યાજની નોંધ થશે અને કુલ રકમથી વેચનારનું ખાતું જમા થશે, કે એટલે કે આટલા રૂપિયા ચૂકવવાના થયા, ડ્યુ થયા, બરાબર? હવે વેચનારના ચોપડે શું આમ નોંધ થશે? તો વેચનારને વ્યાજ લેવાનું થાય છે, બરાબર? એટલે એ દિવસે વેચનાર ખરીદનારનું ખાતું ઉધાર કરશે અને વ્યાજ ખાતું જમા કરશે ફક્ત વ્યાજની રકમથી, બરાબર?
ચાલો, ત્યારબાદ ચોથો મુદ્દો, જ્યારે હપ્તો ચૂકવવામાં આવે ત્યારે, બરાબર, વર્ષના અંતે જ્યારે હપ્તાના નાણાં ચૂકવવામાં આવે ત્યારે તો ખરીદનારના ચોપડે શું આમનોંધ થશે એ પહેલાં જોઈએ. તો ખરીદનાર શું કરશે? વેચનાર ખાતે ઉધાર કરશે અને બેંક ખાતું જમા કરશે. કેમ વેચનારનું ખાતું ઉધાર કરશે? તો વેચનાર નાણાં લેનાર છે ને, લેનારનું ખાતું હંમેશા ઉધાર થાય અને નાણાં જાય એટલે બેંક ખાતું જમા કરશે, બેંક નાણાં આપનાર છે, બરાબર. એટલે ખરીદનારના ચોપડામાં હપ્તાની રકમથી વેચનારનું ખાતું ઉધાર અને બેંકનું ખાતું જમા થશે. જ્યારે વેચનારના ચોપડામાં શું થશે? એનાથી વિરુદ્ધ નોંધ થશે. વેચનારને તો નાણાં મળે છે હપ્તાના, એટલે એ બેંક ખાતું ઉધાર કરશે, કારણ કે બેંકમાં રકમ આવે છે, બેંક ખાતે ઉધાર અને આપનાર કોણ છે? ખરીદનાર. તો ખરીદનારનું ખાતું જમા થશે, બરાબર. ચાલો, ત્યારબાદ પાંચમો મુદ્દો, ઘસારાની નોંધ. વર્ષના અંતે ઘસારો ગણવામાં આવશે જે તે મિલકત પર, તો ઘસારાની શું એન્ટ્રી થશે? તો જુઓ, ખરીદનારના ચોપડામાં ઘસારા ખાતે ઉધાર, તે મિલકત ખાતે, જે તે મિલકતનું ખાતું જમા થશે, બરાબર. પ્રશ્નમાં સૂચના આપી હશે કે કઈ પદ્ધતિથી ઘસારો ગણવાનો છે. ઘણી વખત ઘટતી જતી બાકીની રીતે ઘસારો ગણવા કયો હોય, ઘણી વખત સીધી લીટીની એટલે કે સરખા હપ્તાની પદ્ધતિથી ઘસારો ગણવા કયો હોય. તો જે હપ્તાની જે રીતે ઘસારો ગણવા કયો હોય એ રીતે ઘસારાની રકમ ગણીને શોધી નાખવાની, ત્યારબાદ આમનોંધ લખવાની થાય છે, બરાબર. તો ખરીદનાર ઘસારા ખાતું ઉધાર કરીને મિલકતનું ખાતું જમા કરશે અને વેચનારના ચોપડે એની કોઈ આમનોંધ થશે નહીં, બરાબર. કારણ કે વેચનાર જે છે એણે તો મિલકત વેચી લીધી, એના ધંધામાંથી તો મિલકત જતી રહી, એટલે એ ઘસારા અંગે કોઈ આમનોંધ કરશે નહીં. ચાલો, ત્યારબાદ છ નંબર, ઘસારો અને વ્યાજ ખાતું બંધ કરવામાં, વર્ષના અંતે ઘસારો અને વ્યાજ ખાતું બંધ કરવામાં આવશે. તો ખરીદનારના ચોપડે શું આમનોંધ થશે? તો નફા નુકસાન ખાતું ઉધાર કરવામાં આવશે, તે વ્યાજ ખાતે અને તે ઘસારા ખાતે, બરાબર. કેમ નફા નુકસાન ખાતું ઉધાર થયું? તો આ બંને રકમ જે છે ખરીદનાર માટે ખર્ચ છે. ઘસારો અને વ્યાજ બંને એના માટે નુકસાનની રકમ છે, ખર્ચની રકમ છે. અને નુકસાન હોય, ખર્ચ હોય એટલે નફા નુકસાન ખાતામાં હંમેશા ઉધાર બાજુ આવે, બરાબર. એટલે આ રીતે નફા નુકસાન ખાતું ઉધાર કરીને વ્યાજ અને ઘસારા ખાતું જમા કરવામાં આવશે, બરાબર. બીજું એક લોજિક આની પાછળ છે એ પણ વિચારીએ આપણે. જો જ્યારે પણ વ્યાજની એન્ટ્રી થઈ હતી તો વ્યાજ શું થયું હતું? ઉધાર થયું હતું. હવે ખાતું બંધ કરવું છે તો વ્યાજ ખાતું હંમેશા જમા જ કરવા પડશે. એ જ રીતે ઘસારો, ઘસારોનું ખાતું ઉધાર થયેલું છે, વર્ષના અંતે ખાતું બંધ કરવું હોય તો શું કરવું પડે? જમા કરવું પડે. તો એટલા માટે ઘસારાનું ખાતું અહીંયા જમા થયું, બરાબર. તો આ રીતે ખરીદનારના ચોપડે વર્ષના અંતે વ્યાજ અને ઘસારા ખાતું બંધ કરવા માટે આ રીતે આમનોંધ થશે. હવે વેચનારના ચોપડાની વાત કરીએ કે વેચનારના ચોપડામાં શું આમનોંધ થશે? તો વેચનારના ચોપડામાં આપણે જોયું કે ઘસારાની તો કોઈ આમનોંધ થયેલી જ નહીં, એટલે ઘસારા ખાતું બંધ કરવાનો પ્રશ્ન આવતો નથી. પણ વેચનારના ચોપડે વ્યાજની આમનોંધ થઈ હતી. જુઓ, ત્રીજા નંબરની આમનોંધ, એમાં વ્યાજ ખાતું આપણે જમા કરેલું છે. હવે વર્ષ પૂરું થયું, વર્ષના અંતે વ્યાજ બંધ કરવું હોય ખાતું, તો જમા ખાતુંને બંધ કરવા માટે શું કરવું પડશે? ઉધાર. તો જુઓ તમારી આમનોંધ, વ્યાજ ખાતે ઉધાર તે નફા નુકસાન ખાતે. હવે કેમ નફા નુકસાન ખાતે લઈ જવાનું, પ્રશ્ન એ આવીને ઉપસ્થિત થયો, બરાબર? તો વેચનારના માટે વ્યાજ એ શું છે? આવક છે, બરાબર? અને આવક છે, ઉપજ છે, લાભ છે, એટલે નફા નુકસાન ખાતાની હંમેશા જમા બાજુ એન્ટ્રી થાય, એટલે કે વ્યાજ ખાતું ઉધાર તે નફા નુકસાન ખાતે, બરાબર? તો આ રીતે વર્ષના અંતે વ્યાજ ખાતું બંધ કરવા માટે વેચનારના ચોપડે આમનોંધ થશે, બરાબર? તો આટલી આમનોંધો જે છે એ આપણે ખરીદનાર અને વેચનારના ચોપડામાં લખવાની હોય છે. હવે જ્યારે પણ ભાડે ખરીદ પદ્ધતિ વેચાણના હિસાબોમાં આમનોંધ લખવાની હોય તો આપણે જોવાનું છે વિદ્યાર્થી મિત્રો કે પ્રશ્નમાં કોના ચોપડામાં આમનોંધ લખવા કહી છે. જો ખરીદનારના ચોપડામાં આમનોંધ લખવા કહી હોય તો આ આમનોંધ લખવાની, અને વેચનારના ચોપડામાં આમનોંધ લખવા કહી હોય તો આ આમનોંધ લખવાની, બરાબર? બીજું, આ આમનોંધ ફક્ત એક જ વર્ષની છે, પ્રથમ વર્ષની જ છે, બરાબર? પ્રશ્નમાં એમ કહ્યું હોય કે એક વર્ષની આમનોંધ લખો તો આપણે આટલી આમનોંધો લખવાની થાય, બરાબર? પ્રશ્નમાં બે વર્ષની આમનોંધો લખવા કહ્યું હોય તો આ પહેલી બે આમનોંધ છોડીને, બરાબર, પહેલી બે આમનોંધ જે છે કરાર વખતની એ છોડીને બાકીની બધી આમનોંધ ત્રીજાથી છ નંબરની આમનોંધ જે છે એ આખી રિપીટ કરવાની હોય છે દરેક વર્ષ માટે, બરાબર? તો આ રીતે ભાડે ખરીદ પદ્ધતિથી વેચાણના વ્યવહારોમાં ખરીદનાર અને વેચનારના ચોપડામાં અલગ અલગ આમનોંધો થાય છે.